નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની પાલિકા કચેરી તો માત્ર હવે વિરોધ પ્રદર્શન અને આવેદન લેવા માટે બેઠી હોય એવું જ લાગી રહ્યું છે, કારણ કે પહેલાં માત્ર એક દસરા ટેકરી વિસ્તારની અંદર એવું થતું હતું કે જ્યાં ગટરનું પાણી પીવાની લાઇનની સાથે ભેળવાઈ જતા એ લોકોનો પ્રશ્ન હતો ને એ લોકો વારંવાર રજૂઆત કરતા હતા. પણ હવે સેમ પરિસ્થિતિ આવી ચૂકી છે ખોડિયારનગર જલાલપુરની. જલાલપુર સ્થિત ખોડિયારનગરના રહીશો પણ આ જ સમસ્યાથી ત્રસ્ત છે. નવસારી વિજલપુર નગરપાલિકા એમ તો કહેવાય છે કે ભાઈ નવસારીની એ વન ગ્રેડની નગરપાલિકા છે, પણ એ વન ગ્રેડની અને રાજ્યની સૌથી મોટી નગરપાલિકા હોવા છતાં પણ એનો વહીવટ જે ખરો એ ખાડે ગયો હોય એવું લાગી રહ્યું છે. વાત જો કરવામાં આવે તો ખોડિયારનગરના રહીશો દ્વારા પહેલી માર્ચ બે હજાર ચોવીસ, ત્યારબાદ ત્રેવીસ મે બે હજાર ચોવીસ, આમ બે વખત લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે એમના પીવાના પાણીની અંદર ગટરનું પાણી ભળી જાય છે અને જે રોજિંદા ઉપયોગમાં વપરાશ કરવાની એમને ફરજ પડે છે. એટલું જ નહીં, કોલેરા, ટાઇફોઇડ અને મેલેરિયા જેવા પાણીજન્ય રોગો થાય તો એના માટે જવાબદાર કરો અને ન કરે નારાયણને કદાચ જો કોઈ મૃત્યુ પામે તો એની જવાબદારી શું આ નવસારી વિજલપુર નગરપાલિકા લેવાની છે? કારણ કે માર્ચ મહિનાની પહેલી તારીખે જો એ લોકો લેખિતમાં જાણ કરતા હોય અને છઠ્ઠો મહિનો, ત્રણ મહિનાનો સમય વીતી ગયો, વચ્ચે હાથ ઊભા કરી દીધા, ભાઈ ઇલેક્શન આવ્યું, આચારસંહિતા લાગી, કામ ન થાય. પણ જ્યારે તમારી પાસે એક માર્ચથી અરજી લેખિતમાં પડી છે, ત્યાર પછી ત્રેવીસમી મેના દિવસે પણ તમને અરજી આપવામાં આવી છે, તેમ છતાં પણ જો તમે કામ નથી કરતા તો શા માટે તમે સત્તાધીશ થઈને બેઠા છો એ ખ્યાલ નથી આવતો. પાલિકા કચેરીએ જ્યારે આજે ખોડિયારનગરની મહિલાઓ પુરુષો પહોંચી ગયા હતા ત્યારે થોડી વાર તો હુતાતુસીના પણ દ્રશ્યો જોવામાં આવ્યા હતા, કારણ કે એમ જણાવી દેવામાં આવ્યું કે પ્રોસેસ પ્રમાણે કામ ચાલે છે. જો પ્રોસેસ પ્રમાણે કામ ચાલતું હોય તો એવું કઈ પ્રોસેસ છે કે જે ત્રણ ત્રણ મહિનાનો સમયગાળો વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી પૂર્ણ નથી થઈ? અને આ સંદર્ભે જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો ઉડાવ જવાબ આપવામાં આવે છે, તો એ કઈ રીત છે? સાથે જ એમણે ત્યાં સુધી જણાવી દીધું કે કોઈ પણ રહીશને કોઈ પણ પ્રકારની તકલીફ પડી અથવા તો એનો પ્રાણ ગયો તો એના માટે સંપૂર્ણ જવાબદાર માત્ર અને માત્ર આ સત્તાધીશો રહેશે. એટલું જ નહીં પણ અઠવાડિયાની અંદર કામ પૂર્ણ કરી દેવાની મૌખિક બાહેધરી આપનાર આજે તો દ્રશ્યમાં દેખાતા પણ નથી. અને જ્યારે ઇન્ચાર્જ ચીફ ઓફિસર મહિલા કર્મચારી છે ત્યારે એણે આ રીતે ઘર્ષણનો સામનો કરવો પડે છે, કારણ કે એમની કચેરીની અંદર જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર રહીશો પહોંચી જતા હોય છે તો એમને પણ ખ્યાલ આવી ગયો હશે કે એમની અગાઉ આ ખુરશી ઉપર બેસનારે કેવા કામો કર્યા છે ને કેટલા કામો કર્યા છે, અને જ્યારે એ અત્યારે રજા પર છે તો એનો સીધો સામનો જે ખરો, આમ જનતાના સીધા પ્રશ્નોનો જવાબ જે ખરો એ આમ દોશી મેડમે આપવાનો રહ્યો.
કારણ કે દોશી મેડમ જે ખરા વીસ દિવસ માટે ચાર્જમાં આવ્યા છે અને એ આવ્યા બાદ સતત કોઈક ને કોઈક આવેદનપત્રો આવી રહ્યા છે, કોઈક ને કોઈક રજૂઆતો આવી રહી છે અને કામો થતા નથીની વાતો થઈ રહી છે. કારણ કે લેખિતમાં જ્યારે આપવામાં આવે છે માર્ચ મહિનાની અંદર, ત્યારબાદ ત્રેવીસમી મેના દિવસે પણ લેખિતમાં આપવામાં આવે છે અને આજે તારીખ થઈ ચૂકી છે ચૌદમી જૂન, છતાં પણ કામ થતું નથી અને કહેવામાં આવે છે કે અમે પ્રોસેસ પ્રમાણે કામ કરીએ છીએ, તો પછી આમ જનતાનો સબ્રનો બાંધ તૂટે કે નહીં? માટે કરી ખોડિયાર નગરના રહીશોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે હવે અમારે માત્ર કામની વાતો જોઈએ છે, બીજી કોઈ વાતો નથી જોઈતી અને જો તમારી પ્રોસેસનો સમય લાગતો હોય તો અમને લેખિતમાં જણાવો કે તમારી આ પ્રોસેસ કેટલા દિવસમાં પૂર્ણ થશે અને આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે. કારણ કે આખરે જે ગૃહિણી કે જેણે પોતાના આખા પરિવારના ભરણ પોષણ માટેનું પાણી જે ખરું એ ગટરવાળું આવતું હોય તો કઈ રીતે ચલાવી લેવું? પાછું જ્યારે ચોમાસાની સિઝન આવી રહી છે, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો થાય છે, કમળો થાય છે, તો એના માટે જવાબદાર કોણ? અને બહેનોએ જ બધું સાંભળવું પડતું હોય છે. તો ત્યારે આજે બહેનો થોડા રણચંડી બન્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી અને ફરી એકવાર ખોડિયારનગર રહીશો જે ખરા એ ચીફ ઓફિસર સુધી પહોંચી ગયા હતા. તો આખા પ્રકરણની અંદર તને સ્થાનિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ખોડિયારનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી આ પ્રોબ્લેમ પાણી સાથે ગટર લાઈન મિક્સ થઈ જવાની, સાથે એ લાલ કલરની ઈયળ ને એ બધું પ્રોબ્લેમ હતો. એના બાબતે અમે આગળ ત્રેવીસ તારીખે ઓલરેડી રજૂઆત કરી ચૂકેલા હતા. એ પહેલાંય ત્રણ ચાર વાર થઈ છે. ત્રેવીસ તારીખે લેખિત રજૂઆત થઈ, એમાં એ લોકોએ આશ્વાસન અમને આપ્યું હતું કે તમને કાલથી કે પરમ દિવસથી નવી ડ્રેનેજ લાઈન ચાલુ થઈ જશે, ડ્રેનેજ લાઈન ને વોટર લાઈન બે બનવાનું. પણ એ સમય વીતી ગયો ત્રેવીસ, આપણે ઇલેક્શન ડ્યુટીના કારણે આપણે માની લઈએ કે ચાલો એમને થોડુંક કામ હશે. ચાર તારીખ પછી પણ અમે એક બે વાર રજૂઆત હું પર્સનલી અહીંયા આવીને કરી ગયો છું ત્રણ ચાર દિવસ પહેલાં કે ભાઈ મેડમ આ પ્રોબ્લેમ છે એમ, છતાં પણ એનું કોઈ સોલ્યુશન ના આવ્યું. એટલે આજે અમારે આખી ખોડિયારનગર સોસાયટીના તમામ રહીશોને આવી અને અહીંયા રજૂઆત કરવી પડી કે ભાઈ ગટરનું પાણી અને આ મિક્સ થાય પાણી પીવા લાયક તો સમય જા, ઉપયોગ કરવા લાયક નથી. એના માટે અમારે સ સોસાયટી સાથે આવવું પડ્યું છે. આ સાથે સાથે અમે અમને એવી અહીંયા અત્યારે હૈયાધારણા આપવામાં આવેલી છે કે ડ્રેનેજ લાઇન અને વોટર લાઇન બેઉ સોમ અથવા મંગળવારથી ચાલુ થઈ જશે. અમે એમને ડેડલાઇન પ્રમાણે આશ્વાસનને ગ્રાહ્ય રાખી અને અમે એવી રજૂઆત કરેલી છે કે વાંધો નહીં, બુધવાર સુધી તમને આપી, જો ગુરુવાર સુધી કામ ચાલુ નહીં થાય તો અમે સપરિવાર સ સોસાયટી જેટલા છે સોસાયટીમાં બધા અહીંયા રહેવા આવી જશું. ખાવા પીવા રહેવાની તમામ સુવિધા અમને એ લોકો પ્રોવાઈડ કરી આપે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે પ્રમાણે સ્થાનિકની રજૂઆત છે, આપે જોયું એ મુજબ કે ભાઈ માર્ચ મહિનાની પહેલી તારીખ હોય, મે મહિનાની ત્રેવીસમી તારીખ હોય કે જૂન મહિનાની આજની ચૌદમી તારીખ હોય, વારંવાર રજૂઆતો કરવામાં આવી છે પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. અને જલાલપુર એટલે તો કહી શકાય કે ભાઈ ભાજપનો ગઢ, જ્યાંથી ભાજપને પૂર્ણ મત મળે છે, તેમ છતાં પણ ભાજપના રાજની અંદર જો ભાજપના ગઢની અંદર પણ ત્રણ ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં પણ જો પાણીની સમસ્યા દૂર ન કરી શકતા હોય તો પછી સત્તાધીશો પાસે આપણે બીજી આશા શું રાખવી? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.